આજે હીર હીરના કાપડ દરજી રે દરે, આજે એક વાર નો રે દરજનો કબજો જીવ્યો, પાવર નો રે ગોડીલો, એક રે વાર નો રે દરજનો કબજો જીવ્યો.
દયા, હું આ આ લાઈવ હે ને ઓળખો લઈને વહી જાવ આ વિડીયો. તું હે ને કુણીને બોલાય, કુણીને કે કે કાલ કોઈ ને અમારા દરજી મારે રામપીર આવે ને તને શોર્ટ વિડીયો ઉતાર.
અરે બેટા બાબુલાલ,
એ મને અંદર છે
હા બાપા.
આખી રાત કબજામાં, ઘોડીલામાં અને સડ્ડામાં બેટા.
આટો મારતો હો.
અલા દરજી, એ દેખો કરે
હા,
ઘોડીલા તૈયાર છે કે નહીં?
કોણ છો તમે?
અલે રાજાના પ્રધાન.
રાજાના પ્રધાન?
હા હા, અજમલ રાજાના.
ક્યાં રાજાના? એવું લાગતું ન, પણ ડ્રાઈવર જેવું લાગે.
એ તો
બોલો બોલો.
ઘોડેલા તૈયાર છે કે નહીં?
એટલે આ આપ્યા હતા
હા, અહીંયા જ છે ને.
એવું એમ?
હા હા
એ તો મને ન ખબર, મારે પૂછવું પડે મારા બાપાને.
હા, પૂછી લો પૂછી લો.
તમે બહાર ઉભો રહો, બરોબર?
હા હા, ભાઈ ઉભો
બખાડો કરતા નહીં, આખી રાત સીવું છે, એટલે મારે હવા રહીને જગાડવો પડશે, નકર આંચકા કરશે.
છે જ ન કરું. હા હા,
આગળ ઉભો રહો થોડા. બાપા, એ બાપા,
હો
જાગો ને.
કોણ અંદર ખખડ્યું? બોલ.
કે છે હું પ્રધાન છું, મને વ્યામ પડે છે, પ્રધાન હોય એવું લાગતું નથી.
હમ ચાલો ફરીને પૂછ બેટા.
પૂછતો
ભલે પૂછતા.
એટલે ભાઈ તમે સાચું બોલો, પ્રધાન જ છો?
હા
અરે હા, વાત.
એટલે બાપા એ સાચું જ બોલો.
હા બેટા, કોઈ વાંધો, આવા દે અંદર.
હાલો.
એટલે દરજી, ઘોડેલા તૈયાર છે કે નહીં?
અરે હા પ્રધાન, હા પ્રધાન, લો ઘોડી લો. આને ગાજ બટન વાંકા છે.
એટલે દરજી, આને ગાલ બટન આવે
જ્યારથી દરજીનો કબજો શિવો છે તારું મારું મગજ કામ કરતું. અરે પ્રધાનજી, આને કાન પૂંછડી વાંકા છે, રસ્તામાં જતા જતા તમે સીધા કરતા જજો. અને મારું નામ કોઈ વાંધો નહીં.
ઇનામ રાજમાં લઈ ગયો. આજે પરધાન બોલાવે રાજન આવજો રે, આવજો રાણી તો પરધાન બોલાવે રાજન આવજો રે.
આજે પરધન બોલાવે રાજન આવ્યા રે. આયા
ધન બોલાવે રાજન આવ્યા રે.
આયા કાય રણિયલ ચોક, આજ પરધન બોલાવે રાજન આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે મહારાજા, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. રામદેવજી ઘોડેલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ઉડી ગયા.
અરે પ્રભુ, જો તમારે જવું હતું તો તમારે વચન ન આપવું હતું. અરે ના ના પ્રધાનજી, આમાં કે દરજીનો વાંક છે તો તમે હાલ ને હાલ દરજીને બોલાવો.
આજે પરધાન બોલાવે દરજી આવજે રે. આજે પરધાન બોલાવે દરજી આવજો રે. આવજો રંજન તો પરધાન બોલાવે દરજી આવજો રે. આવો તમે રાણીયાલ જો વીરા મારા, આજ પરધાન બોલાવે દરજી આવજો રે.
એ નામ આપવું હોય તે આપો, માર ઘરે જાવું.
એ નામ આપવું હોય તે આપો, મારે ઘેર જાવું છે.
બાબલો રણન કાજે રાત, નામ આપવું હોય તે આપો, માર ઘરે જાવું.
એ બબલો રડીને કાઢે રાત, નામ આપવું હોય તે આપો, હવે મારે ઘરે જાવું છે.
ઘરે ઘરે જુએ વાટ, બબલો રણન કાજે નામ આપવું હોય તે આપો, માર ઘરે જાવું.
અરે અમારે ઉતરવું રહેવા દે.
અરે હા પ્રધાન, અત્યારે બોલાવવાનું કારણ?
અરે આપના મહારાજા બોલા.
અરે મહારાજાને પ્રણામ, અત્યારે બોલાવવાનું.
અરે દરજી, તે ઘોડામાં શું કરામત કરી?
અરે મહારાજ, મેં ઘોડેલામાં કોઈ કરામત નથી કરી.
અરે દરજી, જે હોય તે સાચું બોલ, તે ઘોડામાં શું કરામત કરી તે રામદેવ આકાશ માર્ગે જતા રહ્યા?
અરે મહારાજ, જે પણ કરામત કરી હોય એ આપણા પ્રધાને કરી.
અરે પ્રધાનજી.
અરે મહારાજા, હું આપને ત્યાં વીસ વર્ષથી નોકરી કરું છું, તો પણ છતાં વિશ્વાસ ન હોય તો તમારે જે સજા કરી કરી ત્યાં.
અરે ના ના પ્રધાનજી, જે કઈ ગુનો કર્યો છે આ દરજીએ કર્યો છે, તો આ દરજીને કાળી કોટડીમાં પૂરો, હેન્ટલના માર મારો. જ્યાં સુધી રામદેવ આકાશ માર્ગેથી પાછા ના આવે ત્યાં સુધી આને કાળા પાણીની સજા કરો.
આજે પ્રધાન બોલાવે સિપાઈ આવજો રે. પ્રધાન બોલાવે સિપાઈ આવજો રે.
અમારા શું કામ પડ્યા?
અરે સિપાહીઓ, આ દર્દીને હવે રાજમાંથી હુકમ છે, જ્યાં સુધી સત્ય ના બોલે ત્યાં સુધી હેન્ટલના માર મારવાનો મહારાજાનો હુકમ છે.
ભલે પ્રધાનજી.
અરે સિપાહી ભાઈ,
હા દરજીભાઈ.
જ્યારે હું ઘરેથી નીકળ્યો ત્યારે મારી દર્જન કહેતી હતી કે સ્વામીનાથ જમતા જાઓ તો એ જમવામાં શું મળશે?
હા. અરે દરજીભાઈ, આ તો ટાઢા તો રોટલા અને કેરીના ગોટલા મળશે ખાવા.
એ કાઠિયાવાડથી દરજી આયો, આવીને પોકરણ ગઢમાં વજો, મને આવતાને સંકટ જેલ પડી, એમ કહેતાને રૂવે મારી આંખલડી, બધું જોતાને રૂવે દરજીની આંખલડી.
કાઠિયાવાડથી દરજી આયો, આવીને પોકણ ગઢમાં વસ્યો, આવતાને સંકટ ઝેલપડી, એમ કે તને રોવે મારી આખલડી.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ રહ્યું, એવા માતા પિતા રે મારા સ્વર્ગે ગયા, મન છોડાવનારું કોઈ નથી, એમ કહેતાને રૂવે મારી આખલડી, બધું જોતાને રૂવે દરજીની આખલડી.
કાકા કુટુંબ મારું કાઠિયાવાડ રહ્યું, અહીં જોડાવનારું કોઈ નથી, કે તાને રોવે મારી આખલડી.
એક પારે વારનો રે રામ તારો ઘોડીલો શિવો, આજી રે ઘોડામાં મેં અપરાધ કર્યો, એમ કે તાને રોવે મારી આગલડી.
અરે હા દરજી, સત્ય વાગે.
એમ કે તાને રોવે મારી આગલડી.
રામા પીર મારા
વારા કરો એવી બેની સગુણાનાથ વીર બના એમ કહેતા ને રૂવે મારી આંખ લડી, એમ કહેતા ને રૂવે દર્દની આંખ. આવે રામા પીર બાપા, આવે રામા પીર, દરજીની વારે આવે રામા પીર.
હવે રામપીર બાપા આવે રામપીર, દરજીની વારે આવે રામપીર.
આવે રામા પીર બાપા, આવે રામા પીર.
અને હરખુજીના
ઓ લાલા.
રામા પીર ને રે.
અને પૂજવાય રામાપીર. અણકુડિયાના બાપા કોડ મટાડશે. એ પીર હાજા કરે સરી.
રામ રામા કુંવર રઘુવંશી રે રાજા, કરણી ધરને નમુ કીર્તાર. દુર્ગ રાજના રામદે જન્મા અજમલ ઘીરે લીધો અવતાર. દુર્ગ રાજના રામદે જન્મા અજમલ ઘીરે લીધો અવતાર.
બાર બીજના હણીને સમરું, બાર બીજના રે
ધણીને સમરો, નગરને ધારી ભજનમાં વાગે ભડાકા ભારી રે.
લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. એ લીલુડા ને જે પાટે પધારો મારા દેવ પરાના રામદેવ. એ માર બીજના પાટ મંડાણા ધણી માર બીજના પાટ મંડાણા. એ માટે વેલા આવો રે મારા રણુ જાના રામદેવ.
રમો રમો રામદેવ ગેલો કુંવર મારી પતરા કોને પીર હિંદવા પીર જીઓ રામદેવજી રમો રામદેવજી રમો રામદેવજી.
રાત નાગના કરડા હાડા તનની જીવી જાય બાપ, પણ મારા દેવપુરા ભાઈનો પીડાણો છે કે કે મારા ગુનામાં આવે અને ડાબે ડંખોને જમણો પડવા દઉં ને તો તો ભાવેશ ભગતનું પીડાણું મટી જાય બાપ.
ભાગ ભાગ ચોરટા, એ ભાગ ભાગ ચોરટા, તું કેટલે કભાગ, તું કેટલે કભાગ. વાણિયાનો માલ તું કેટલા દાડા ખાય, મારો હેલો સાંભળો હોજી.
ઉઠી ઉઠી આપણા ઘડમાં સુગોડમાં ધડમાં તવ્યો ત્યારે ભુવનમાં જોધી લાવું તોર તારો અરજ સાંભળી ઓજી ઓજી રે મારો હેલો સાંભળો ઓ.
બોલો રામા પીર.
એ આજે ભલો રે ભલો રે મારો ઘોડીલો રે,
એ ભલો રે ભલો રે મારો ઘોડીલો રે,
ભલા ભાલા ને કે ભલા ભાલા ને કે, ભલો રે ભલો રે મારો ઘોડીલો રે.
એ ભલો ભાલા ને તીર, ભલા ભાલા ને તીર, ભલો રે ભલો રે મારો ઘોડીલો રે.
એવા તાળા તોડો ને કર્યું ભોયરે પાડો,
આજે તાળા રે તોડું ને ગળ્યું ભોંય રે પાડું,
કાઢું દરજીડા ને બાર, કાઢું દરજીડા ને બાર, એવા તાળા રે તોડો ને કર્યું ભોયરે પાડો.
કાઢું દર્દીડા ને બહાર, કાઢું દર્દીડા ને બહાર, તાળા રે તોડું ને ગળ્યું ભોંયે પાડું રે.
એવા જોજે રે દરજીડા એમ તો હારી નો જાતો,
આજે જોજે રે દર્દીડા એમ તું હારી ન જતો,
તારી વારે આયો રામ, તારી વારે આયો રામ, જોજે રે દરજીડા એમ તું હારી નો જાતો.
તારી વારે આયો રામ, તારી વારે આયો રામ, આજે જોજે રે દર્દીડા એમ તું હારી જતો નહીં.
અરે દરજી, તારે સંકટ જેલની અંદર પુરાવાનું કારણ?
અરે હા બાપા, આપના પિતાશ્રી. અરે હા બાપા, અમે બાર જણા ખાવાના છે.
અરે દરજી, તારા બારે જણા મને ઘણી બતાય.
આજે હોય રે દોરો રે પતન ત્રણ જણા રે. આજે કાતર કૂપીને પતિ સોયા જણા રે. આજે ટેબલ ખુરશીને હંસોયન નવા જણા રે. આજે દર ઈદર જણા બાબુલાલ બારા જણા રે. બારનું કેમ પૂરું થાય, દર ઈદર જણા બાબુલાલ બારા જણા રે.
અરે દરજી, આમાં ખાવા વાળા તો ફક્ત ત્રણ જ માણસો છે.
હા બાપા. અરે બાપા, દોરો ફૂટેલો તો લાવવો પડે, વાય ભાંગી તો લાવવી પડે બાપા.
અરે દરજી, આજથી નવનું પૂરું તું કરજે ને ત્રણનું પૂરું હું કરીશ.
આજે યાદ લોગુનો રે પ્રભુ મારો માફ કરો.
આજે આટલો ગુનો રે દરજીનો માફ કરો,
હવે નવા ભૂલ આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
કે હવે પછી નાવ કરતા ભૂલ, આટલો ગુનો રે દરજીનો માફ કરું.